પાંચસો ને એક રૂપિયા રામાપીરના ખરડા આપે. બોલો રામા પીરની જય. જસમતભાઈ હમીરભાઈ બસો ને એક રૂપિયા રામાપીરના ખરડા આપે. બોલો રામા પીરની જય. જય બોલો રામા પીરની તમે જય બોલો. આ જય બોલો રામા પીરની તમે જય બોલો. માતા પિંગળ ને પિતા અજમલજી વડા વિરમદે ભાઈજી. સકલ સંકટ ટાળ્યા પીરજી, મણિયન વાણ ઉગાડ્યા જી. જય બોલો રામા પીરની તમે જય બોલો. આ જય બોલો રામા પીરની તમે જય બોલો.
હા ભીલડી હા. હા ભીલડી હા. હા ભીલડી હા.
ભૂત આવ્યું, પપ્પા, ભૂત આવ્યું. ભલે ભીલી ભલે.
હું તો ભીલ કેરી નારી, ઓલા મારું ખેતર મારું મારું સખા ભાઈ, ભીલ કેરી નારી, હું તો ભીલ કેરી નારી.
ખાવું હે? તમે ક્યાં જાઓ બધા?
જાત્રાએ રામાપીરની, રામાપીરની
કોની એ કેમ કરવા?
રણુજા રામાપીરની જાત્રાએ જઈ.
હા, મારે આવવું છે.
મને લેતા જાઓ.
આને ન લઈ જવાય,
છે.
હું કઈ ના તમને ખાઈ નહીં જાઉં, હું યાદ ખાસ ખાલી.
હાલો હાલો
હાલો, આ તમે ક્યાં જાઓ છો બધાય?
એમે રામાપીરની જાત્રાએ જઈ.
મને લેતા જાઓ.
રામાપીરની જાત્રાએ જાઓ છો તો મને લઈ જાઓ ને.
આને ન લઈ જવાય, લૂંટી જાય તમારી ભાઈ.
અરે શેઠ, આને લઈ જાવ, અમારે બોન રીતી.
ખબર પડે આને. પણ તારી બોન અહીંયા ક્યાંથી નહીં, તારા આવા ના હોય કે તને જાત્રાએ લઈ ગયો એ બહુ
પપ્પા જવો બે સીધેલું હરખી લાગે.
આનું નાનું ડાસું હરખું લાગે, તુંય મારો દીકરો આવો ના હોય રહ્યો. આ તો ડોહલીમાં દીધેલો લાગે છે.
હું કહું છે, આને લઈ જવાની થાય.
એ કયા એંગલ થી તને તાર બોન લાગે છે? એનું ડાસું જોવો ને તારું ડાસું જોવો. તને હું અમેરિકા લાવ્યો અને ઈવડું ઈ ઝિમ્બાબ્વે નું લાગે.
ક્યારની બિચારી
ના ના, જાપાન નું.
પપ્પા અસલ માસી છે, જવો તો.
જાપાનનું બે બે નો છે એનો,
તારા બાપી માસી નો કહેવાય. આ મારો દીકરો વાયડી નો રહ્યો ગોરખાણો.
એટલે મને લેતા જાઓ.
આને નો લઈ જાય, લૂંટે જાય તારી બોન લઈ જાય.
પણ શેઠા ક્યારની કગરે છે, આને લેતા જાવ.
ગોરખાણીની હમાય તો આખી વાત નહીં, આ લૂંટી જશે બધું.
નો લૂંટવી રામાપીરની જાત્રા આવી.
અડધા ખુદ લેતા જાઓ.
આનું મોઢું દેવું છે માલા ભાઈ, તને જોયો તો એમ લાગે આ લૂંટે જાય. ત્યાં શેઠાને નો ખબર પડે
પણ શેઠ, આને રામાપીરની જાત્રાએ જવું.
દીપડો મારીને આવ્યો એવું નથી લાગતું.
માર બોન જેવી, માર જુબાન જેવી.
મારી કોણ જ છે.
કયા એંગલ થી તાર બોન લાગે?
એટલે મારે આને લઈ જવાની થાય.
અમારે આવવું છે.
આ મીંદડા હોત મારીને ખાઈ જાય મીંદડા.
શેઠ લેતા જાવ મને.
અરે લઈ જવાની.
હું હે ને લબાસો ને તૈયાર થઈ ગયા આમ.
હા તે બોલ, તું લબાસો તારો લેતી આવી, મારી વાટે ઊભા.
વાંધો નહીં.
એ માસી જાટ આવજો.
હા, લીમડા બે આઈએ બેટા તું.
માસી વાળીને હાકણે નો રે ને.
બુદ્ધાભાઈ બીજલભાઈ, બુદ્ધાભાઈ ગજાભાઈ બસો રૂપિયા રામપીરના ખરડામાં આપે. બોલો રામા પીરની જય.
હાલો હાલો.
આ તમે થોડી વાર ઊભા રહ્યો ને તો હું પૂછતી આવું.
તે કાંઈ વાંધો નહીં, પૂછ તે તમ
આ ભૂસી કોકને કહીને આવશે, તું હમાઈ નથી વાત. હું ના પાડું અને નો હારે લે.
પણ એને રામાપીરની જાત્રાએ જવું છે એટલું સમજતો.
તારા આવા નવા રહ્યા.
ભૌતિકભાઈ બુદ્ધાભાઈ બસો રૂપિયા રામપીરના ખરડામાં આપે. બોલો રામા પીરની જય.
લીલા રાજા, લીલા રાજા.